નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. તો આપણે સવારે વીડિયો બનાવ્યો ત્યારે તમને કીધું હતું કે આપણે સાંજના એક દવાની માહિતી વાળો વીડિયો બનાવવાના છીએ આજે. તો વીડિયો બધાનું હાર્દિક સ્વાગત કરું છું, સીતારામ બધાને. તો આગળ વિડીયોમાં આપણે એક પ્રોડક્ટ આવે છે, કાલે પણ આગળ આપણને બતાવી, આમાં લિક્વિડ પોટાશ આવે છે. આ દવા છે એક ડ્રીપ કે પ્લસ નામ છે, ફાર્મેસન કંપનીની આવે છે. આમાં પોટાશ આવે છે, લિક્વિડમાં આવે છે. પોટાશ ઘણી રીતે આવે છે, દાણેદારમાં આવે છે, પાવડરમાં આવે છે, ત્રણ ચાર રીતે ઘણી આવતા હોય અલગ અલગ. પણ આપણે મેન એ છે કે આ વસ્તુ શું કામ કરી થોડીક માહિતી દેવું, પ્લસ કયા કયા પાકમાં લે, ક્યારે દેવું અને કેટલી પાકવાની વાર હોય ક્યારે દેવું. બાકી હું તો ખેડૂતને સમજાવું છું કે આ એટલા દિવસે સમય, આટલા દિવસની અંદર દેવાનું હોય, કોઈ ખેડૂત વાપરતો નથી. પછી એમ કે છેલ્લે મારે વજન નથી થયું. તો કોઈ પણ મોલ હોય, આપણે એક થોડુંક ઉદાહરણ આપી દઉં કે આપણે શાક શાક બનાવતો હોય, મીઠું ન નાખી, મીઠાની જગ્યાએ કોઈ ન લઈ શકે. તો કોઈ પણ મોલ હોય, પાકતો હોય ત્યારે પોટાશની જરૂર પડે. બાકી તમને એમ હોય કે મીઠાની જગ્યાએ મરચું વધારે નાખી દે તો એનો સ્વાદ ન આવે, એમ કોઈ પણ મોલ હોય પાકતી વખતે પોટાશની જરૂર પડે. બાકી તમે આ નાખો, ગમે નાખો, આપણે એમ નથી કહેતા ભાઈ મેં આનો વીડિયો બનાવ્યો છે એટલે તમે આ જ પોટાશ નાખો એમ. પણ કોઈ પણ મોલ હોય એમાં પોટાશની જરૂર પડે પડે પડે. એની વસ્તુ એની જગ્યાએ કોઈ ન લે કે શાક બનાવવું હોય તો તેલ હોય તો તેલની જગ્યાએ કોઈ ન લે કે એમ. છેલ્લે મોલ પાકતી વખતે કોઈ પણ મોલ હોય, ડુંગળી હોય, મકાઈ હોય કે શીંગ હોય, કોઈ પણ હોય કે કપાસમાં ઝીણો બેન સમય હોય ત્યારે પોટાશ નાખવું જરૂરી છે. એ અમુક ખેડૂતને ખબર છે, અમુકને નથી ખબર. ખબર હોવા છતાં નથી નાખતા. એને એમ છે કે આપણે ઓલું ખાતર નાખી દઈએ. હું ખાતર નામ નહીં લઉં અને કયું ખાતર વાપરે છે ને તમને કહી દઉં. તમે બસો સિત્તેરથી બસો એસી થી લાવો, તમને સસ્તી લાગે છે એટલે તમે એ જ ખાતર વાપરો છો. આપણે એનું નામ લેવું નથી. તો એમાં એક જ તત્વ આવશે ને તમને હરીફરીને એ જ વસ્તુ બતાવી છે. એટલા માટે મારે રોજ કહેવું પડે છે, અમુક વસ્તુ હોય એની સીમા હોય, વધારે મારે કંઈ કહેવાય નહીં. અને કોઈ આમાં ખેડૂત હોય કે હાવ નાનો નથી, ન ખબર પડતી હોય તો હું નથી કહેતો કે મેં અગાઉ પણ કીધું છે કે આ જ પોટાશ વાપરો. પોટાશ વાપરવું કોઈ પણ મોલમાં એક મહિનાની આજુબાજુ હોય. ધારો કે અમારે મકાઈ છે, આ તમે જોઈ શકો છો, આ મારી જ મકાઈ છે. આમાં હું આ નાખવા માટે જ લાવ્યો છું અત્યારે. જો આ છે, આ ડોડા લગભગ વીસ થી પચીસ જમણ જેવો સમય લેશે એવો મને અંદાજ છે, એટલે આ હું વસ્તુ વાપરું છું. આ છે વીસ થી પચીસ જમણની અંદર કોઈ પણ મોલ પાકતો હોય, ધારો કે આપણે મગફળી છે, કપાસ લઈ લઈએ, ઘણા અત્યારે મતલબમાં ડુંગળી સોંપવાના છે આવનારા સમયમાં. તો મગફળી એક મહિનાની પાકવાની વાર હોય, બધી વેરાયટી અલગ અલગ સમય લે. તો કોઈ મગફળી છે નેવું દિવસમાં પાકતી હોય, કોઈ છે એકસો વીસ દિવસ લે, કોઈ એકસો ત્રીસ દિવસ લે. તો તમારી મગફળી જે પ્રમાણે બનાવેલી હોય એ પ્રમાણે પાકવાની એક મહિનાની વાર હોય ત્યારે કોઈ પણ પોટાશ આપો. હું નથી કહેતો ભાઈ આજ આપો, પણ આના વીડિયો તમને એકાત્રા બે ત્રણ જે આપણે ગયા વર્ષે બનાવેલા છે એ તમને મળતા રહેશે. ડુંગળી સકરિયામાં શું ફાયદા છે ત્યાં આ પોટાશના, તો તમે વીડિયો જોશો એટલે તમને આપ આપ ખબર પડી જાય. ગયા વર્ષે મેં ઘણા ખેડૂતો આ વસ્તુ વાપરી હતી, ડુંગળીમાં વાપરી હતી, પછી કેળના પાકમાં પણ વાપરી હતી, પછી લસણના પાકમાં પણ વાપરી હતી, પછી મગફળીના પાક છે, કોઈ પણ પાકમાં તમે વાપરી શકો. બાજરીમાં તો અત્યારે આપણે ન કહીએ, બાજરી બધા ઉનાળે બનાવતા હોય.
પણ પોટાશ છે એ તમે કોઈ પણ છેલ્લે મોલ પાકવાની વાર હોય ત્યારે આપવું જરૂરી છે બધા ખેડૂતને, ખાસ નંબર છે. તો આ બાબતે કઈ હું વધારે કહેતો નથી. આમાં લિક્વિડ પોટાશ આવે છે, આ પાણી સાથે નીચે પાવાનું પણ આવે છે. પાણી સાથે ન પાવું હોય તમારે તો પોપ હોય ને આગલો ફુવારો કાઢીને ધારવાડી કરવાનું, મતલબ આ લાઈન નીચે હાલી જવાનું. ઘણા ખેડૂતો હું બેઠો હોય એગ્રો આવે, સમજાવું નથી સમજવું, આપણે કઈ વધારે ડીપમાં જતા નથી. સમય આવે ત્યારે ખબર પડી જાય તો કઈ વસ્તુ ક્યારે વાપરવી. તો આવા આપણે આવનારા સમય આપશું ક્યારે કયું ખાતર આપવું, થોડીક તમને માહિતી આપશો. હું નથી કહેતો એમ ખેડૂત મિત્રો કે ભાઈ મેં આ માહિતી આપી એટલે તમારે વાપરવું છે. મને લાગ્યું આ રીત અહીંયા તમે ભૂલ કરો છો એટલે મેં તમને થોડીક માહિતી આપી છે આજ. તો આવી રીતે તમને કાંઈ પણ એવું લાગે છે કે મારે પણ કઈ ભૂલ છે બોલવામાં ગમે તો તમે કહી શકો છો, આપણે આવનાર વીડિયો સુધારશું. બાકી કયું ખાતર ક્યારે આપવું એ થોડુંક આપણને જ્ઞાન હોવું જોઈએ. આપણે કેમ ભાઈ વરસાદ આવે પડી જાય પછી કેમ જમીન નથી ખેડવા એ આપણને ખબર છે. એમ તો આપણે કોઈ પણ વસ્તુ હોય એની માટે આપણને ખબર હોવી જોઈએ કઈ વસ્તુ ક્યારે આપવી. તો પોટાશ ખાતર છે એ હાવ મોલ હાવ આવો નાનો નાનો મગફળી હોય મહિના દિવસની ક્યારે ન પાય. અમુક ખેડૂત ભૂલ કરે છે, હું હું ખેડૂતનું નામ નથી લેતો પણ આવી ખેડૂતો ભૂલ કરે છે ને મને ખબર છે, એટલા માટે કહું છું કઈ વસ્તુ ક્યારે આપી આપણે થોડી ખબર હોવી જોઈએ. તો પોટાશ ખાતર એવું છે, આપણો મોલ કોઈ પણ હોય પાકવાની એક મહિનાની આજુબાજુ વાર હોય ત્યારે આપી શકાય, પચીસ દિવસની વાર હોય તોય આપી શકાય, પણ એક મહિનાની આજુબાજુ જ આપવાનો આવે છે. તમે કોઈ પણ પોટાશ આપો, બધો પોટાશ હોય અલગ અલગ કામ કરે. આ મારું આ પોટાશ છે એ છેલ્લો વીસ દિવસની નીચે હોય ત્યાં સુધી જ કામ કરે છે. પછી અમુક પોટાશ છે પિસ્તાલીસ દિવસ પહેલા પણ આપવું પડે. આપણે બધા પોટાશ અલગ અલગ વિશે વીડિયો પણ બનાવીશું આવનારા સમયમાં. તો આ પોટાશ છે તમારે એક મહિનાની વાર હોય ત્યારે તમે આપી શકો છો. બીજું કોઈ પણ પોટાશ આપો. બીજું એ કે આપણે રોજ કહે છે વૃક્ષ બનાવો, ઉપર વીડિયો બનાવવાનું કહે છે, આપણે ખેડૂતોને વીડિયો સી પણ બતાવીશું. સવારે મેં વાત કરી હતી એમ કે વૃક્ષ વાવવા બહુ જરૂરી થઈ ગયા છે આવનારા સમય માટે. તો વધારે તો કાંઈ બહુ કહેતો નથી. તો આગળ આપણે વીડિયો વાત કરીએ એમ વૃક્ષ વાવવા બહુ જરૂરી થઈ ગયા છે. તો વૃક્ષ ગમે ત્યારે વાવી શકાય છે, વાવવાનો સમય હજી નથી વી ગયો. જાગ્યા ત્યાંથી સવાર અને કહેવત છે, મને કહેવત તો ક્યારે ભૂલાશે નહીં, જે લેખકે લખી હોય, બાકી હું કવિતા નથી અને કવિતા લખતો પણ નથી. વૃક્ષ વાવો વરસાદ લાવો કહેવત છે. આવરે વરસાદ, ઢેબરિયો વરસાદ, ઊની ઊની રોટેલી કારેલાનું શાક, આવી ઘણી કહેવતો છે. આવી આપણે સારી લાગી એટલે આપણે કહી દીધી છે. પણ મઘા નક્ષત્ર કાલે સત્તર તારીખે બેસી ગયું છે, સોળ તારીખે બેઠું છે કદાચ, તો બેઠું છે તો એની પાછળ ઘણા કારણો છે કે આ નક્ષત્ર બહુ મીઠું હોય છે મોલ માટે, મતલબમાં કોઈ પણ મોલ બનાવી, મગફળી બનાવી, કપા હોય એ માટે બહુ ફાયદાકારક છે. એનું પાણી આપણી માટે પણ ફાયદાકારક છે. કોઈ સંગ્રહ કરી શકે તો આખું વર્ષ પી શકે, બહુ ફાયદાવાળું છે. રોગ ઓછા લાગે આપણા શરીરમાં એ પાણી પીએ તો આપણે નિરોગી રહી, એવું પણ કેવું છે. અને તમે જોઈ શકો સાપામાં લેખ આવેલો છે, સત્તર તારીખથી લઈને એકત્રીસ તારીખ સુધી જ્યાં વરસાદનું પાણી સંગ્રહ થાય તો કરવું, તો એટલા ફાયદા છે. તો મઘામાં વરસાદ લાવવો છે તેની માટે એક જ ઉપાય છે અને એક જ હથિયાર છે, બીજું કોઈ પણ હથિયાર કામ નહીં આવે. કોઈની આગાહી, કોઈનું મશીન કામ નહીં કરીને સામું. તમે વૃક્ષ વાવશો, રોપડા વાવશો નાના તો એને મન થશે, એટલા માટે.
હવે અમુક વસ્તુ હોય મારે અત્યારે ન કહેવી પડે. આપણે સિંહનો શિકાર કરવો હોય તો માટે બકરી બાંધવી પડે, તો આપણે વૃક્ષને શિકાર માટે લાવવા માટે ધરતી ઉપર લાવવો છે, તેની માટે વૃક્ષ લાવવા બહુ જરૂરી થઈ ગયા છે. વૃક્ષ વાવશું તો જ એનો ફાયદો થાય. બાકી ઘણા એવો પ્રશ્ન છે, રાજુભાઈ વૃક્ષ હું વરસાદ આવતો છે, તો તમને દેખાય છે એમાં કે આપણે કઈ બહુ ડીપમાં જવું નથી. તમે જોયું છે પહેલા જેટલા અત્યારે વૃક્ષ નથી, તો વૃક્ષ એ વાવવા બહુ જરૂરી થઈ ગયા છે. એની માટે હું રોજ કહું છું, અમુકની કોમેન્ટ આવે છે, અમુકની નથી આવતી, તો નથી આવતી મને કોઈ પણ પ્રકારનો વાંધો નથી. મારું કામ છે હું શરૂ રાખી. મારા કહેવાથી રોજ એક બે ફોન આવતા હોય, મને બહુ આનંદ થાય છે. પણ જે સેલિબ્રિટી થઈ ગયા છે એટલા બધા, એને કોઈ જે ફોન નથી આવતો, નથી નીચે નંબર આવતો. આપણો નંબર રેગ્યુલર યુટ્યુબની નીચે આવતો રહેશે અને નંબર પણ મળતો રહે. ગમે ફોન કરી, ઘણાના ફોન પણ આવે છે, તો આપણે કાંઈ વધારે એમાં કહેતા નથી. પણ મઘા નક્ષત્ર બહુ સારું છે. હજી કોઈ વૃક્ષ નો વાવ્યા તો એક બે થી ત્રણ દિવસમાં વાવી ગયો. તમે વાવશો એટલે તમે વૃક્ષ વાવશો એટલે એનું વાદળા થોડું ઘણું વરસે તો તમને તમને ખબર પડશે આવતા વર્ષે આપણે શું કરવું. આવતો ચોમાસું બેસે ત્યારે હજી મોડું નથી થયું. ઉનાળે બહુ તકલીફ પડવાની છે, ત્યારે આપણે વીડિયો બનાવવાના છે. હજી આપણે શાળા જ હવે આવવાનો છે ટૂંક સમયમાં. શાળામાં ઠંડી પડી જાય, ઠંડી નહીં પડે અને પછી એમાં પડશે માવઠા જેવું વાતાવરણ થઈ જાય, આખું ગરમી પડશે. પછી શાળાની જગ્યાએ ગરમી વાળું વાતાવરણ જાય, આપણે શાળા ગોતવા જવું પડશે. અમુક વસ્તુ લુપ્ત થઈ જાય છે, એટલા માટે અમુક વસ્તુ આપણે ન ખબર, અમુક વસ્તુ છે હાવ લુપ્ત થઈ ગઈ છે. કપાસમાં ને એમાં પેલા અમુક જીવાત અલગ આવતી, અત્યારે અલગ થઈ ગઈ છે. તો એવું થઈ ગયું છે, માવઠું છે, તો કાંઈ બહુ વધારે આપણે કહેતા નથી, પણ વૃક્ષ વાવવા જરૂર છે. કાલે છે રક્ષાબંધન, તો બધાની એડવાન્સ કહી દઉં છું. અને જે બે બેન હોય, આપણે બેના ઘણા લોકો વીડિયો થાય, શાકભાજી વીડિયો આવે છે, એટલે તો એને કહું છું પોતાના ભાઈને રાખડી બાંધે તો એને વચન લેવરા કે ભાઈ તારે પાંચ વૃક્ષ વાવવાના છે, એ વચન લેવરા. એક મારી એવી થોડીક તમારી બધા માટે શું કહેવાય, એક મારી ફરમાઈશ છે એ પૂરી કરજો બધાય. એક મારી વિનંતી છે બધાને ખાસ. બાકી મોટા યુટ્યુબર થઈ ગયા છે ને આપણે કોમેન્ટ લખી લખીને ઓલા થઈ ગયા છે, પણ રિપ્લાય નથી દેવી નથી કે હું મને ફોન કરશે તો હું એનું કઈ કરી નાખવાનો છું, ફોન નથી કરવો, કોઈ વાંધો નહીં. હું કઈ એટલો બધો મોટો માણસ નથી, હું છું એક ખેડૂતનો દીકરો, એટલું યાદ રાખજો. કઈ હું મોટો વર્દી વાળો નથી. બાકી જે મોટા માણસો થઈ ગયા છે એનો પણ સમય આવશે, આપણો પણ સમય આવશે, પણ હું હંમેશની માટે એક ખેડૂતનો દીકરો રહીશ, એ શબ્દ યાદ રાખજો. આપણે જો આપણે મોલ બનાવેલો છે, બતાવી દીધું, મકાઈ છે, આ મગફળી છે, બધી વસ્તુ આપણે બનાવેલી છે અને બતાવતા રહીશું. હળદર પણ આપણે બનાવેલી છે. આ મકાઈ પછી ત્યારે મકાઈનો પણ વીડિયો તમને બતાવ્યો, તુવેર બનાવેલી છે, બધી વસ્તુ આપણે બનાવેલી, પણ એની લોકોની ઘોડે નથી કે કોકે આ કીધું છે તો કરવું છે. મને ઘણા ખેડૂત ફોન આવે કે આ વસ્તુ અહીંયા હાલે, તો હું કહી દઉં ભાઈ આ ભાઈ વસ્તુ અહીંયા ન હાલે, તમે ખોટો ધક્કો નહીં ખાતા. પ્રેમથી એને સરસ જવાબ દેશે. ખેડૂત વીડિયો જોઈને ખબર જ છે કે રાજુભાઈનો હોવો જવાબ રેડી હોય છે. તો જેને જાદા બધા સબસ્ક્રાઈબર છે, શૂટિંગમાં એટલા બધા, તો હું બીજી છે ઈ કે એક ફોન ન કરી કે નીચે નંબર આપો કોમેન્ટમાં, કાંઈ વાંધો નહીં, નથી કેવું વધારે આપણે. તો કાલે મળશું આપણે ફરીથી નવા વીડિયો સાથે. વૃક્ષ વાવવાનું ભૂલતા નહીં, વહેલા મોડા તો વૃક્ષ વાવવા જ પડશે. આભાર બધાનો.